મારી ચેહરને મારા ગોગાને.
હે તો બોલે કોણ ઈ કે મને પેલો.
અરે ભાઈ, કોણ છો? દેશી નહીં હેડી કરતો?
એક મિનિટ હો, રાખું હું ફોન. તું ભાઈ કોણ છે?
તમે કોણ છો?
હું તો આ ગોમનો છું.
દેશી નહીં હેડી કરતા ભાઈ?
અરે ભાઈ, ગરમી મત કર ને. હા ભાઈ, હું બસ ફોન કરવો થોડી વાર. ક્યાં ગોમનો છે ભાઈ?
તું ચિયા ગામનો છે? દાદાગીરી કેમ કરે છે?
તું શેની દાદાગીરી કરે છે?
છે તું તો એનો
હું તો આ એનો છું.
ઓયનો છો. તું ચિયા ગામનો છે?
હું તો ઈરા ગોમનો છું. તું ચિયા ગોમનો છે?
તો દાદાગીરી કેમ કરે છે?
હું ચે દાદાગીરી કરી? તે કરી છે.
દાદાગીરી કરે છે?
બાર ગોમનો થઈને દાદાગીરી કરે છે?
લ્યા, તો આ ગામનો લાગે છે. મને આગળ ઘણી દાદાગીરી કરવી નહીં, પણ પાછું તો પડવું જ નહીં, ગમે તે થાય. તું છે ચિયા ગામનો? આટલો બધો દાદાગીરી કેમ કરે છે?
તું છે ચિયા ગોમનો? હા.
હા હા
ગોમમાં કેમ નતો આવેલા?
એટલે કોમ હતું, કોમ હતું,
હમ ગોમમાં ના આવે એટલે કેમ ગોમમાં નતો આયા?
એટલે કોમ હતું આજ તો.
હમ પેલા ક્યાં લડાઈ દીધો?
એટલે હોય એટલે હે ને મરી જાય લ્યા.
ઉડ ઉડ.
છે તું?
હે,
અલે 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 હા
હે, તું છે ચિયા ગામનો?
તું છે કોણ હોય છે? આયો છે તું હોય ચિયા
ભાઈ ત્યાં ત્યાં ગામના તો.
તું છે ચિયા ગામનો?
ગોમનો આયો હોય?
અલા બરોબર.
તું
તું પાવર છે નો કરે?
તું થાપ છોડે છે મને? તું છે ચિયા ગામનો?
અલા ભાઈ, રહેવા પાર કોઈ પાવર
રહેવા દો ને ભાઈ.
અલા ભાઈ ઝાપી દો કે
કરે, ગોમમાં આઈને કરે પાવર તું.
લે ભાઈ, ખાલી છોડ તું મને. તું ભાઈ મને ખાલી
ભાઈ ઝાપી દો. અલા
ખાલી
છોડ બે મિનિટ છોડ.
અલા ઝાપી દો.
છોડ તો મને, છોડ તો મને તું.
લે ભાઈ, છોડ મને, થાપ છોડી દે.
તું શેની થાપ છોડી મને?
લે ભાઈ, છોડો મને, ખાલી છોડો.
જા ભાઈ પેલો તું.
ઓને હું ઓને લે ને
અલા ભાઈ કીધો મગજ ફરેલું છે.
તે શેની મને થાપ છોડી દે કેને પેલો?
આ તો મારું ગામ નહીં નકતા મારો તો હોય ને હોય.
અરે બહાર ગોમનો આવીને હોય પાવર કરે તું શેનો?
આ તો ભાઈ કૂતરા જેવું છે ગામમાં, ખરાબ છે.
તું મને ઓળખતો નથી, ઓળખતો નથી તું મને હજી.
તું જાતો રે, તું જાતો રે.
એવું છે?
હમ
અરે ભાઈ, તમે છોડો ને મને જવા દો.
તો ભાઈ જાતા રે, એ ગામમાં કૂતરા જેવું છે.
સારું, પાડા ટાવ નહીં કોક દાડો હાથમાં તું જા.
ભાઈ તું આમ જા.
આ તો મારા ગામમાં નતો, નકર ઓરે હું શેઠ ઘરે જઈને મારું ભાઈબંધને ફોન કરીને બોલાવું. આ એ ફોન ઉપાડતો નથી ખરી ટેમે. ઓને આ તો મારા ગામમાં હોત તો મારો ફોન તો હજી ફીરથી કાલે આવવાનો હું, એનો વારો કાલે. તારી વાત ખાલી બે ત્રણ જણા બીજા લઈને આવું. ઉભો રે, બીજા અનિલને કરું.
હલો, હા અનિલ, અનિલ નહીં ભરતો બોલ્યા. હા હા, અલ્યા યાર, હોય ગામમાં માથાકૂટ થઈ ગઈ હોય આપણા પા- પાડોશીના ગામમાં જ. અને ઈરા અલ્યા હારું હેડો તો કાલે ભેગા થો, કાલે આવા આ ગામમાં પાછા. હારું હેડો.
ઘણા ગોમના આઈને વટાણી કરી રહ્યા છે ગામમાં. પાડું એટલે પાડું, એને તો ખબર નથી. ના ના, આ તો લાકડી લઈને નીકળું. જો પાડું એક કે લાકડી ભરો ભરો કરી નાખું એનો. હા, આજે પાડું એટલે પાડું, ચડો ના મેલો. રાતનો તો જઈને પાડું એને લાકડી ભરો. હવે લાકડી જો હજી છે. આ લાવતું એક કે લાકડી ભરો પાડું નથી.
આ મારો બનાસકોઠો આ.